તો મેઘરાજાની હરઘડી રાહ જોઈને બેઠેલો જગતનો તાત હવે મૂંઝવણમાં મુકાયો છે. મહુવા તાલુકા તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં લાંબા સમયથી વરસાદ ખેંચાઈ ગયો છે. પાકને નવજીવન માટે વરસાદ આવશ્યક છે. થોડો દિવસ આવું ને આવું વાતાવરણ રહેશે તો ચોક્કસ મોટા પ્રમાણમાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. હાલની પરિસ્થિતિએ ખેડૂત ખૂબ જ ચિંતિત છે. મોંઘા બિયારણ, ખાતર, દવા સહિતની તમામ વસ્તુ ખેતરમાં ઉભેલા પાકને પૂરી પાડી દેવામાં આવી છે. હાલ તો ખેડૂત કુવા તેમજ ડીપવેલ તેમજ ફુવારા પદ્ધતિથી કામ ચલાવી રહ્યો છે. પાણી પાકને પીવડાવી રહ્યું છે. જગતનો તાત મૂંઝાયેલી હાલતમાં જોવા મળી રહ્યો છે અને ભગવાન ભરોસે વરસાદ પડવાની રાહ જોઈ રહ્યો છે.
વરસાદની બહુ જરૂર છે, પણ હવે વરસતો નથી.
શું શું વાવ્યું તમે?
માંડવી વાવી છે, કપાસ છે,
હા હા, તો એને વરસાદને અત્યારે કેવી જરૂર?
બહુ જરૂર છે,
હા, વરસાદ ન પડે તો શું થાય?
તો સુકાઈ જાય.
એટલે શું કરી જાય?
હા,
એટલે અત્યારે કેટલોક વરસાદ જરૂર એમ?
વરસાદ તો પાણી તાર મેં જોઈએ હારામાં હારો, તો જ હુકા આ હુકાઈ ગઈ જમીન કે નહીં, એટલે હારો મેં હોય તો જ કામનું, નકર શું કામનું?
સારા મારો. હા
એવું છે. વરસાદ થાય તો જ ઉપાય, નકર જો આ બધા અઠવાડિયે પંદર દિવસ સુકાઈ જાય.
વરસાદ અમારે પંદર દિવસ વીસ દિવસ તો હાવ ગયો. પછી શીંગમાં અત્યારે હુયાનો ટાઈમ છે તો વરસાદ અત્યારે જરાય નથી. પછી ખેડૂતને કવામાં ધારી લેટ ન આવે, પાવું કઈ રીતે? અને ઈશ્વર પાસે પ્રાર્થના કરી કે હે ભગવાન, હવે તારી સેવા અમારો ઉદ્ધાર નહીં, અને તું જેમ બને એમ વહેલા આય તો અમારા ગભુની માટે આવે, માણા માટે ન આવે તો કાંઈ નહીં.
વરસાદની માંગણી કરી આવી જમણ થાવ વિરામ લીધો છે વરસાદે.
હા,
અત્યારે ફુવારા પાઈ છે.
હા,
હવે ભગવાન પાસે વરસાદની માંગણી કરી છે કે હવે વરસાદનો કાંઈક વિરામ આપે તો કાંઈક ફુવારા બંધ થાય.
આ શું શું વાવ્યું છે તમે?
અત્યારે માંડવી વાવી છે, કપાસ છે.
હા, તો અત્યારે વરસાદની કેવી જરૂર?
વરસાદની અત્યારે તો ખાસ જરૂર છે.
સમગ્ર સૌરાષ્ટ્રની અંદર અવિરત વરસાદ વરસ્યો હતો. જે વરસાદના મોસમની અંદર અવિરત વરસાદ વરસતાની સાથે જ ખેડૂતો એક ત્રાહિમામ પોકારી ઉઠ્યા હતા. મગફળી, જે કપાસ તેવું વાવેતર કર્યું હતું. ત્યારબાદ ખેડૂતો કહી રહ્યા હતા કે વરસાદ ખમિયા કર, ખમિયા કર. ખમિયા થતાની સાથે જ અત્યારે ફરીવાર જગતનો તાત એક અત્યારે બેચારો અને લાચાર બની ચૂક્યો છે. તેનું કારણ એક જ છે કે હવે પચીસ દિવસ કરતાં પણ વધારે વરસાદ નું બંધ થઈ જતાની સાથે અત્યારે મોલાત છે, જે પાક છે તે જે મુરઝાવાનું આરે આવી ચૂક્યો છે. અત્યારે જગતનો તાત ખેડૂત અત્યારે ભગવાન પાસે એવી પ્રાર્થના કરી રહ્યો છે કે હવે તું વરસાદ વરસાવ. તો તેને લઈને અત્યારે જે ખેડૂતોને જે આગામી દિવસોની અંદર જે ખેડૂતોને પાક નિષ્ફળ ગયા હતા તે ફરીવાર આ કાંઈક ને કાંઈક આ ખેડૂતો અત્યારે ફરીવાર બેઠા થઈ જાય, તેને લઈને અત્યારે ખેડૂતોમાં અત્યારે એ ભગવાન પાસે પ્રાર્થના કરી રહ્યા છે કે હવે ખેડૂત આ જે વરસાદ વરસે તો આ પાકને નવું જીવન.
દાન મળી રહે. તેને લઈને અત્યારે ખેડૂત બેચારો બેબસ અને લાચાર બની ચૂક્યો છે અને કુદરત પાસે પ્રાર્થના કરી રહ્યો છે કે હવે હવે વર્ષ વરસ હવે જગતનો તાત હવે કુદરતની સામે લાચાર બની ચૂક્યો અને અને આ આ વરસાદ વરસે તો હવે આ પાકને ફરીવાર જીવનદાન મળે તેવી શક્યતા છે.
આ વીઘે
નહીતર જો આ વરસાદ ન વરસે તો આ આ પાક નિષ્ફળ જવાને આરે છે.
ખેડૂતે પાંચ પાંચ હજારનો ખર્ચો કર્યો.
Harshad Dasadiya, B India, Mahuva.